છે.
સારી છે હો ભાઈ.
કેમ છે માસી અગરબત્તી?
બહુ સરસ.
ખૂબ સરસ.
અરે, ભાવ પણ બરાબર છે.
અચ્છા, તમે બધાએ અગરબત્તી લીધી, ભાવ પણ વ્યાજબી, 50 રૂપિયા ખાલી.
વ્યાજબી ભાવ છે.
કેમ છે અગરબત્તી?
વ્યાજબી છે, સરસ છે અને આ લોકોની મહેનત એવી હોય છે કે એ લોકોને હેલ્પ કરવાની જરૂર છે.
એને મળવું જોઈએ.
હા, બાકી અગરબત્તી કેમ છે?
સરસ છે અગરબત્તી, બહુ ફાઇન છે.
વસ્તુ સારી? જય માતાજી, thank you, આભાર. આ સ્ટોલની વિઝિટ કરજો, કારણ કે આ અગરબત્તી માત્ર ને માત્ર 50 રૂપિયા કિંમત છે સાહેબ, આપ જોઈ શકો છો. અને આ અગરબત્તીની બધી પ્રોડક્ટ જે આપ જોઈ શકો છો ને, એ વિકલાંગ લોકો, હેન્ડીકેપ લોકો, જે અપંગ લોકો, જેને કોઈ પણ પ્રકારનો આધાર નથી, જે બેઠીને પોતે કામ કરે છે, એ લોકોએ આ અગરબત્તી બનાવેલી છે. તો આ સ્ટોલની મુલાકાત લેજો, કારણ કે ભાવનગર જવાહર મેદાન 12 તારીખે રાત્રે 10 વાગે આ સ્ટોલ પૂરો થશે. અને આ લોકોનું તમને ભાઈ ડિસ્પ્લે ઉપર દેખાડું, તમે ઓર્ડર કરી શકો છો. આપ જોઈ શકો છો, ચંદનની અગરબત્તી છે, ઘણી બધી અગરબત્તી છે. વર્ષાબેન છે નામ લખેલું, કપૂરની અગરબત્તી છે. આપ આ ડિસ્પ્લે ઉપર જો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને બેન આગળ ફોન કરી. હેન્ડીકેપ લોકો બનાવે છે, જે પોતે ઊભા નથી થઈ શકતા, જાત મહેનત કરે છે. આવો માહિતી લઈએ. આ બધી અગરબત્તી આપ જોઈ શકો છો, એકથી એક ક્વોલિટી છે. માત્ર ને માત્ર 50 રૂપિયામાં આપે છે. હેન્ડીકેપ લોકો, જે વિકલાંગ લોકો છે, અપંગ લોકો છે, કે જાત મહેનત કરીને બનાવે છે, તેના માટેની માહિતી તમને આપશે બેન શ્રી.
હા, મારું નામ ધર્મિષ્ઠા ચૌહાણ છે. હું આણંદ જિલ્લામાંથી આવું છું અને તે સ્વસહાય જૂથમાં અમારી બહેનો અને હેન્ડીકેપ આત્મબળ વિકલાંગ સેવા મંડળની જે 90% બહેનો, 90% હેન્ડીકેપ બહેનો છે, તે આ પ્રોડક્ટ બનાવે છે અને તેનો નફો જે આત્મબળ વિકલાંગ સેવા મંડળનો નફો દિવ્યાંગ ભાઈ બહેનને જાય છે અને સ્વસહાય જૂથની બહેનો જે અમારે મદદ કરે છે, તે સાથે મળીને અમે કામ કરીએ છીએ અને તમે બધા અમે સપોર્ટ કરો અને સરકારશ્રીની આ યોજના ખરેખર લાજવાબ અને તે જ સ્વસહાય જૂથ અને દિવ્યાંગ બહેનો મળીને આ રોજગારી માટે જાતે મહેનત કરે છે અને ઘેર બેઠા ભીખ ના માગે દિવ્યાંગ બહેનો અને પોતે પગભર થાય એના માટે આ બનાવે છે. તો
વિકલાંગ લોકો બનાવે છે.
દિવ્યાંગ.